નમસ્તે મિત્રો, છેલ્લા ચોવીસ કલાકમાં એવા ઘણા સમાચાર આવ્યા છે જે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. જેમાંના અમુક એવા સમાચાર પણ છે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી પણ સાબિત થઈ શકે છે, પરંતુ તમારી પાસે સમય નહીં હોય એટલે આ બધા સમાચાર વિશે ખબર પણ પડી નહીં હોય. અને પણ હવે તમારે ઘરે જઈને ટીવી ચાલુ કરવાની જરૂર નથી અને ન્યૂઝપેપર પણ વાંચવાની જરૂર નથી. આ એક વિડીયો પૂરો જોઈ લેશો તો આખા દિવસમાં જે પણ મુખ્ય સમાચાર આવ્યા છે એ તમને અહીં મળી જશે.
તો મિત્રો, વાત કરી નાખીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો સોનાના ભાવમાં આજે પણ ઘટાડો. મિત્રો, આજે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આઈબીજે વેબસાઇટ અનુસાર ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ પાંચસો ને અડસઠ રૂપિયા ઘટીને ત્રાણું હજાર સાતસો ને છોતેર રૂપિયા થયો છે. અને મિત્રો, અગાઉ દસ ગ્રામ સોનાનો ભાવ ચોરાણું હજાર ત્રણસો ને ચુમ્માલીસ રૂપિયા હતો. એ જ સમયે મિત્રો, એક કિલો ચાંદીનો ભાવ આઠસો ને એકોતેર રૂપિયા ઘટીને પંચોતેર હજાર નવસો ઓગણપચાસ પ્રતિ કિલો થયો છે. અને મિત્રો, ચાંદીનો ભાવ અગાઉ છન્નું હજાર આઠસો ને વીસ રૂપિયા પ્રતિ કિલોનો હતો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરી નાખીએ તો વીસ રૂપિયામાં મેળવો બે લાખનો વીમો. મિત્રો, વીમો દરેક વ્યક્તિ માટે જરૂરી છે અને ઘણા લોકો ખાનગી કંપનીઓ પાસેથી અને કેટલાક સરકારી કંપનીઓ પાસેથી વીમો મેળવે છે. કેન્દ્ર સરકાર પાસે પણ વીમા સંબંધિત ઘણી યોજનાઓ છે અને મિત્રો, આમાંની એક પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના છે. મિત્રો, આ યોજના હેઠળ બે લાખ રૂપિયાનો વીમો ફક્ત વીસ રૂપિયાના વાર્ષિક પ્રીમિયમ પર ઉપલબ્ધ છે. મિત્રો, આ એક અકસ્માત વીમો છે અને મિત્રો તેનો લાભ અપંગતા કે અકસ્માતમાં મૃત્યુના કિસ્સામાં મળે છે. મિત્રો, દેશનો કોઈ પણ નાગરિક જેની ઉંમર અઢારથી સિત્તેર વર્ષની વચ્ચે છે તે મિત્રો આ યોજનાનો વીમો લઈ શકે છે. અને મિત્રો, ઉમેદવારો પાસે બચત બેંક ખાતું હોવું આવશ્યક છે, એટલે મિત્રો તેની પાસે સેવિંગ એકાઉન્ટ હોવું જરૂરી છે. મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે વ્યક્તિએ બેંકમાં જવું પડશે જ્યાં મિત્રો તેમનું બેંક ખાતું છે. અને મિત્રો, બેંક મેનેજર અથવા તો બેંકના કોઈ પણ કર્મચારીને આ યોજનાનો લાભ લેવા માટે કહેવું પડશે. અને મિત્રો, બેંક એક ફોર્મ આપશે અને મિત્રો આને ભરીને તમે આ યોજનામાં જોડાઈ શકો છો. જો મિત્રો તમે ઓનલાઈન બેન્કિંગનો ઉપયોગ કરો છો તો પણ તમે આ યોજનામાં રોકાણ કરી શકો છો અને મિત્રો આ યોજનાનો લાભ લઈ શકો છો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અમદાવાદીઓ માટે ખુશ ખબર. મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ફોર્મ ભરનારા માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. અમદાવાદમાં રહેનારા લોકો માટે સારા સમાચાર છે કે ટૂંક સમયમાં જ તેઓના ઘરનું ઘર મળનાર છે. અમદાવાદ શહેરમાં ઓઢવ અને નિકોલમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત બે બસો ને એક ઘર બનીને તૈયાર થઈ ગયા છે. મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત તૈયાર થયેલા આ ઘરોમાં ફાયર સેફ્ટીના તમામ સાધનો પણ લાગી ગયા છે. અને આ ઉપરાંત મીટર, દરવાજા, તમામ જરૂરી બાબતોની બારીકાઈથી ચકાસણી કર્યા પછી હવે લોન્ચ કરવા માટે રેડી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સરકારી પૈસે વધુ જલસા થશે. મિત્રો, ગુજરાત સરકારે સરકારી અધિકારીઓ માટે નાસ્તા અને પાણી અને ભોજનના ખર્ચમાં દોઢસો ટકાનો વધારો કર્યો છે. મિત્રો, હવે હા, સચિવ કક્ષાના અધિકારી નાસ્તા માટે વીસના બદલે પચાસ અને ભોજન માટે સોના બદલે બસો ને પચાસ રૂપિયા ખર્ચી શકશે. મિત્રો, વાર્ષિક ભથ્થું દસ હજારથી વધારીને પચીસ હજાર રૂપિયા કરી નાખવામાં આવ્યું છે અને વિવિધ કક્ષાના અધિકારીઓ માટે આતિથ્ય અને નાસ્તા ખર્ચની મર્યાદા પણ નોંધપાત્ર રીતે વધારવામાં આવી છે. એટલે મિત્રો, હવે સરકારી બાબુઓને મોજ પડી જશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રિક્ષા ચાલકો સામે પોલીસની લાલ આંખ. મિત્રો, અમદાવાદમાં પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા એક જાન્યુઆરી બે હજાર પચીસથી રિક્ષા ચાલકો માટે મીટર લગાવવું અને તેને ચાલુ હાલતમાં રાખવું ફરજિયાત કરાયું હતું અને આમ છતાં મોટા ભાગના રિક્ષા ચાલકોએ મીટર લગાવ્યું ન હોવાથી પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે. મીટર ન લગાવનાર રિક્ષા ચાલકોને પોલીસે દંડ ફટકાર્યો છે અને અઠ્યાવીસ હજાર એકસો ને બાર રિક્ષા ચાલકો સામે પોલીસ કાર્યવાહી કરી એક પોઈન્ટ છપ્પન કરોડનો દંડ વસૂલ કર્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજ્યમાં ફરી કમોસમી વરસાદની આગાહી. મિત્રો, ગુજરાતમાં ફરી કમોસમી વરસાદ પડવાની હવામાન વિભાગે આગાહી કરી નાખી છે. આગામી બે દિવસ કચ્છ, સૌરાષ્ટ્ર, દક્ષિણ અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવો વરસાદ પડી શકે છે. અને મિત્રો, અરબ સાગરમાં ટ્રફ સક્રિય રહેતા અસર જોવા મળવાની છે અને મિત્રો, દરિયાકાંઠે ચાલીસથી પચાસ કિમીની ઝડપે પવનો ફૂંકાવાની શક્યતા છે. અને મિત્રો, હવામાન વિભાગે ખેડૂતોને પાક ખુલ્લામાં ન મૂકવાની અપીલ કરી છે. અને મિત્રો, તાપમાનમાં પણ વધારો થવાની સંભાવના છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંદમાનમાં ચોમાસું પહોંચી ગયું. મિત્રો, હવામાન વિભાગે જાણકારી આપી છે કે અંદમાન નિકોબાર અને બંગાળના ઉપસાગરમાં તેર મેના રોજ નૈઋત્યનું ચોમાસું પ્રવેશી ગયું છે અને સામાન્ય રીતે ચોમાસું અઢારથી બાવીસ મે દરમિયાન પહોંચતું હોય છે, પરંતુ મિત્રો, આ વર્ષે પાંચ દિવસ વહેલું ચોમાસું આવ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલ પરિસ્થિતિ અનુકૂળ છે અને ચોમાસું સત્યાવીસ મે સુધી કેરળમાં પ્રવેશે તેવી શક્યતા છે. અને મિત્રો, ચોમાસાનો મિજાજ હજી સક્રિય રહેવાનો અંદાજ છે. જોકે મિત્રો, તમને જણાવી દઉં કે આનંદ પણ વધારે આનંદવાની જરૂર નથી, કેમ કે અંદમાન નિકોબારમાં ચોમાસું વહેલું આવ્યું છે, જે જરૂરી નથી કે ગુજરાતમાં પણ વહેલું બેસી જાય. મિત્રો, કેરળમાં ચોમાસું બેસ્યા પછી પણ ચોમાસું આગળ વધવાની ગતિ ઘટી શકે છે. અને મિત્રો, મોન્સૂન બ્રેક આવી શકે છે, એટલે કે આ માવઠાના વરસાદમાં વાવણી ખેડૂતોએ કરવી જોઈએ નહીં. અને મિત્રો, આવી મારી ખેડૂતોને એક અંગત સલાહ છે. અને મિત્રો, મુંબઈ સુધી પણ ચોમાસું વહેલું આવે તો પણ ઘણીવાર ગુજરાત સુધી પહોંચતા વાર લાગી જતી હોય છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કચ્છના આહિર સમાજનો મોટો નિર્ણય. મિત્રો, કચ્છના લોડાઈ પ્રાથરિયા આહિર સમાજ દ્વારા એક નિર્ણય લેવાયો છે. તે મુજબ તેમના સમાજમાં લગ્નમાં સોનાના દાગીનાની લેતી દેતી પર પ્રતિબંધ મુકાયો છે. મિત્રો, હાલ તો સોનાના ભાવ ઘણા વધી ગયા છે અને તેથી લગ્નમાં સોનું આપવું ઘણું મોંઘું પડે છે. મિત્રો, આવામાં સામાન્ય આહિર પરિવારની આર્થિક સ્થિતિના બગડે તે માટે આ નિર્ણય લેવાયો છે અને મિત્રો, આ નિર્ણય પરિવારોને દેવામાં ડૂબવાથી બચાવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો નોકરી ઈચ્છતા લોકો માટે તક આવી ગઈ. મિત્રો, જો તમે નોકરીની શોધમાં છો તો આગામી પંદર મેના રોજ એટલે કે મિત્રો આજે મદદનીશ નિયામક રોજગારની કચેરી એટલે કે મિત્રો વડોદરા ખાતે પહોંચી જશો. તો અહીં ધોરણ બાર પાસ, દસ પાસ, આઈટીઆઈ તમામ, ડિપ્લોમા ઇલેક્ટ્રોનિક મેકેનિક, ગ્રેજ્યુએટના અનુભવી, બિન અનુભવી મહિલા અને પુરુષ ઉમેદવારો માટે રોજગાર ભરતી મેળો યોજાશે. મિત્રો, ભરતી મેળામાં ઉમેદવારોએ તેમના બાયોડેટા સાથે સ્વખર્ચે હાજર રહેવા વડોદરા રોજગાર અધિકારીની યાદીમાં જણાવેલ છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરી નાખીએ તો ગુજરાતની પ્રથમ પેપરલેસ યુનિવર્સિટી બની સુરત. મિત્રો, સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી રાજ્યની પ્રથમ પેપરલેસ યુનિવર્સિટી બની ગઈ છે. પંચાણું ટકા કામકાજ હવે ડિજિટલ પદ્ધતિથી થાય છે. યુનિવર્સિટીએ પંદર લાખ વિદ્યાર્થીની માર્કશીટ અને ડિજિટલ ડિગ્રી ડિજીલોકરમાં અપલોડ કરી છે. તમામ વહીવટી પ્રક્રિયાઓ ઈ ફાઇલ અને ઓનલાઈન ડેશબોર્ડથી સંચાલિત થાય છે અને પારદર્શિતા વધારવા કામ ઝડપી થાય છે અને હવે સ્ટાફ વર્ક ફ્રોમ હોમ પણ કરી શકે છે. ત્યાર પછી મિત્રો, આજની હવામાન આગાહી વિશે વાત કરી નાખીએ તો નૈઋત્યના ચોમાસાએ ગઈકાલે અંદમાન અને નિકોબાર બંગાળની ખાડીના દક્ષિણ તરફના અમુક વિસ્તારમાં એન્ટ્રી લીધા પછી એકાએક દેશભરના વાતાવરણમાં જોરદાર પલટા આવ્યા છે. સાયક્લોનિક સર્ક્યુલેશન, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને ટ્રફ જેવી એક સિસ્ટમ એક્ટિવેટ થતા ગુજરાતમાં અમુક ભાગોમાં ભારે વરસાદની આગાહી હવામાન ખાતા દ્વારા કરવામાં આવી છે. મિત્રો, જ્યારે દેશના અનેક રાજ્યોમાં આજથી આગામી સત્તર સુધી તોફાની પવન અને વીજળીના ચમકારા અને મેઘગર્જના સાથે ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, અનેક નવી સિસ્ટમ ઊભી થવાના કારણે બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં જોરદાર કરંટ જોવા મળ્યો છે. સૌરાષ્ટ્રથી અરબી સમુદ્રના ઇન્સ્ટોલ સેન્ટ્રલ ભાગ સુધી એક ટ્રફ દરિયાની સપાટીથી ત્રણ પોઈન્ટ એકથી પાંચ પોઈન્ટ આઠ કિલોમીટરની ઊંચાઈ પર છવાયું છે. મિત્રો, તેના કારણે માછીમારોને દરિયામાં ન જવા માટે ચેતવણી આપવામાં આવી છે. જ્યારે મિત્રો, મેઘાલયમાં તો એક્સ્ટ્રીમલી હેવી રેન માટેનું રેડ એલર્ટ આપી નાખવામાં આવ્યું છે. અરબી સમુદ્રમાં ટ્રફ ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, બિહાર, હિમાલય રિજિયન, પશ્ચિમ બંગાળ, અસામ અને અંદમાનમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનનો જોવા મળ્યા છે અને વિદર્ભથી કેરલાની દરિયાઈ પટ્ટીમાં ટ્રફ જોવા મળે છે. આ બધી સિસ્ટમના કારણે આસામ, અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરામાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે.
મિત્રો, આ ઉપરાંત કોકણ એટલે કે મિત્રો ગોવા, મહારાષ્ટ્રમાં સત્તર તારીખ સુધી અને ગુજરાતમાં આજે અમુક સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની ચેતવણી આપી છે. પવનની ગતિ સરેરાશ ચાલીસથી પચાસ કિલોમીટરની આસપાસ રહેવાની ચેતવણી આપવામાં આવી છે. અને મિત્રો, હવામાન ખાતાના જણાવ્યા મુજબ નૈઋત્યનું ચોમાસું આગામી ત્રણથી ચાર દિવસમાં અરબી સમુદ્રના દક્ષિણ તરફના ભાગમાં, માલદીવના કોમોરિન એરિયામાં, બંગાળની ખાડીના દક્ષિણ તરફના વધુ ભાગમાં અને અંદમાન અને નિકોબારના સમગ્ર વિસ્તારને કવર કરી લેશે એવું લાગી રહ્યું છે. તો આ ખેડૂત પોર્ટલ ખુલ્લું મુકાયું. મિત્રો, ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા બાગાયત ખાતાની વિવિધ સહાયલક્ષી યોજનાઓ માટે વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટે બાગાયતી ખાતાની વિવિધ સહાયલક્ષી ઘટકો માટે આ ખેડૂત પોર્ટલ એકત્રીસ મે સુધી ખુલ્લું મૂકવામાં આવ્યું છે. મિત્રો, આ પોર્ટલ થકી કૃષિ યાંત્રિકીકરણને પ્રોત્સાહિત કરવાનો કાર્યક્રમ, વધુ ખેતી ખર્ચવાળા ફળપાકો સિવાયના ફળપાકો, ફૂલપાક, મધમાખી ઉછેર જેવા વિવિધ સહાયલક્ષી ઘટકો માટે નવી આઈ ખેડૂત પોર્ટલ ટુ પોઈન્ટ ઝીરોનો લાભ લેવા માંગતા બાગાયતદારોએ W W W dot I khedut Gujarat dot G O V dot in પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો તમે ઘર બેઠા ડાઉનલોડ કરી શકો છો ડિજિટલ રેશનકાર્ડ. મિત્રો, ડિજિટલ રેશનકાર્ડ એ એક ઇલેક્ટ્રોનિક દસ્તાવેજ છે મિત્રો, જે લાભાર્થીઓને જાહેર વિતરણ પ્રણાલી એટલે કે પીડીએસ હેઠળ સબસિડીયુક્ત અનાજ મેળવવાની સુવિધા આપે છે. મિત્રો, ડિજિટલ રેશનકાર્ડ એ ઇલેક્ટ્રોનિક કાર્ડ છે જે લાંબા સમયથી ચાલતા રાશન કાર્ડનું ડિજિટલ વર્ઝન છે. મિત્રો, તેનો ડાઉનલોડ કરવાથી પીડીએસ હેઠળ અનાજ અને અન્ય આવશ્યક ચીજ વસ્તુઓ મેળવવાનું સરળ બની જાય છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાત હાઈકોર્ટમાં ભરતી. મિત્રો, ગુજરાતમાં રહેતા અને નોકરી શોધી રહેલા ઉમેદવારો માટે ગુજરાત હાઈકોર્ટ નોકરી મેળવવાની ઉત્તમ તક લઈને આવ્યું છે. મિત્રો, ગુજરાત હાઈકોર્ટ દ્વારા ગુજરાત હાઈકોર્ટની હસ્તકની જિલ્લા અદાલતોમાં ડ્રાઈવરની સીધી ભરતી માટે જાહેરાત બહાર પડી છે. મિત્રો, આ ભરતી અંતર્ગત ડ્રાઈવરની કુલ છ્યાસી જગ્યાઓ ભરવાની રહેશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરી નાખીએ તો આંધી વંટોળ સાથે ભારે વરસાદની આગાહી. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે, જે મુજબ રાજ્યમાં હજુ પણ કમોસમી વરસાદ પડશે. એટલે કે મિત્રો, તેર મેના રોજ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતા દર્શાવાઈ હતી. તો મિત્રો, પંદર મે થી ઓગણીસ મે દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદની શક્યતા દર્શાવાઈ છે. સાથે મિત્રો, પચીસ મે થી ચાર જૂન વચ્ચે અરબી સમુદ્રમાં સિસ્ટમ બનવાની સંભાવના છે અને અરબી સમુદ્રમાં સિસ્ટમ બનતા ચક્રાવતમાં ફેરવાય જશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બેંકમાં નોકરી કરવાની તક. મિત્રો, ઇન્ડિયન ઓવરસીઝ બેંકમાં લોકલ બેંક ઓફિસરની જગ્યા ઉપર ભરતી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. મિત્રો, સત્તાવાર વેબસાઇટ પર જઈને તમે ઓનલાઈન અરજી કરી શકો છો. મિત્રો, ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ એકત્રીસ મે બે હજાર પચીસ છે. અને મિત્રો, ભરતીની વાત કરીએ તો કુલ ચારસો જગ્યા ઉપર ભરતી કરવામાં આવનાર છે. જેની મિત્રો શૈક્ષણિક લાયકાત જાણીએ તો કોઈ પણ યુનિવર્સિટી માટે સ્નાતક હોવો જરૂરી છે અને મિત્રો, ઉમેદવારની ઉંમર વીસથી ત્રીસ વર્ષની વચ્ચે હોવી જરૂરી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગ્રામ પંચાયતોની ચૂંટણીની તૈયારી. મિત્રો, ભારત પાકિસ્તાનના તણાવ વચ્ચે ગુજરાતમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી માટેના આદેશ અપાયા હતા. હવે મિત્રો, અહેવાલ છે કે આ ચૂંટણી માટે બેલેટ પેપરથી ચૂંટણી યોજાવા તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે અને બેલેટ પેપર કાઉન્ટિંગ હોલ સહિતની તૈયારીઓ કરવા વિકાસ કમિશનર અને ડીડીઓને સૂચના અપાઈ છે. અને મિત્રો, નોંધનીય છે કે રાજ્યમાં એક એપ્રિલ બે હજાર બાવીસથી ત્રીસ જૂન બે હજાર પચીસ સુધીમાં જેની મુદત પૂરી થતી હોય છે તેવી ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાવાની છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનું થયું સસ્તું. મિત્રો, હવે સોનાની કિંમતમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. એમસીએક્સ ગોલ્ડ ફ્યુચર્સના ભાવ ઘટીને બાણું હજાર નવસો ને પંચોતેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ થયા છે અને બાવીસ એપ્રિલ પછીનો આ સૌથી મોટો ઘટાડો છે. મિત્રો, જો કે ચાંદીના ભાવમાં વધારો થયો છે તો નવસો ને તેતાલીસ રૂપિયાના વધારા સાથે છન્નું હજાર બસો ને સત્યાસી રૂપિયા પ્રતિ કિલોગ્રામના ભાવે વેચાઈ રહી છે. અને મિત્રો, ઇન્ડિયન બુલિયન એસોસિએશન અનુસાર ગુજરાત ભારતમાં સવારે સાત ને એકત્રીસ વાગ્યે સોનાનો ભાવ વધીને ત્રાણું હજાર બસો ને વીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર થયો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આવનાર દિવસોમાં ગરમી વધશે. મિત્રો, ગુજરાતમાં ઘણા વિસ્તારોમાં મેઘરાજા પધાર્યા બાદ હવે રાજ્યમાં નવી આગાહી કરવામાં આવી છે. નવી આગાહી મુજબ આવનાર ત્રણ દિવસ ગાજવીજ સાથે હળવો વરસાદ પડી શકે છે અને મિત્રો, ચાલીસથી પચાસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. અને મિત્રો, આગાહી તો એ પણ કરી છે કે આવનાર સાત દિવસમાં સાત ત્રણથી પાંચ ડિગ્રી તાપમાન વધશે અને આ દરમિયાન અમદાવાદ અને ગાંધીનગરમાં લોકો શેકાવાના છે, કેમ કે આ શહેરનું મહત્તમ તાપમાન ઓગણચાલીસ ડિગ્રી સુધી જઈ શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરી નાખીએ તો જનજીવન પૂર્વવત થતા રાજ્ય સરકારનો મોટો નિર્ણય. મિત્રો, ભારત પાકિસ્તાન વચ્ચે ઊભી થયેલી યુદ્ધની સ્થિતિને લઈને રાજ્ય સરકાર તમામ કર્મચારીઓ અધિકારીઓની રજા રદ કરી દીધી હતી. જોકે હવે જનજીવન પૂર્વવત થતા કર્મચારીઓ અને અધિકારીઓ રજા લઈ શકશે. જોકે અનિવાર્ય સંજોગોમાં કર્મચારીઓ તાત્કાલિક ફરજ પર હાજર થવું પડશે. તેમજ રજાઓ દરમિયાન કર્મચારીઓ કે અધિકારીઓએ ફોન ઈમેલ પર સતત ઉપલબ્ધ રહેવું પડશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો નુકસાનીનો પ્રાથમિક સર્વે બે દિવસમાં કૃષિ વિભાગને મળશે. મિત્રો, રાજ્યમાં પડેલા કમોસમી વરસાદને કારણે ખેતરમાં તૈયાર પાકને ભારે નુકસાન થયું હતું. બાગાયતી પાકમાં ઝાડ પરથી કેરીઓ અને ચીકુ ખરી પડતા ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. જોકે નુકસાનીનો પ્રાથમિક સર્વે બે દિવસમાં કૃષિ વિભાગને આપવામાં આવશે અને આ સપ્તાહના અંતમાં સર્વેના અનુસંધાને નિર્ણય લેવાશે. મિત્રો, આંબા પરથી કેરી ખરી પડતા વાડીના ખેડૂતોના મોઢે આવેલા કોળીઓ છીનવાયો છે.
તો અંબાલાલ પટેલની આગાહી પર મંત્રીઓની નજર. મિત્રો, સચિવાલયથી માંડીને મંત્રીમંડળના સભ્યો કાકાની રાજકીય આગાહી સાચી પડે તેની રાહ જોઈ રહ્યા છે. મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા આતંકવાદી હુમલાની આગાહી સાચી પડ્યા બાદ તો અંબાલાલ પટેલ રાજકીય ભવિષ્યવાણી શું કરે છે તેની ચર્ચા રાજ્યના મંત્રીઓ કરતા થયા છે. મિત્રો, થોડા દિવસ અગાઉ અંબાલાલ પટેલે ગુજરાતમાં ઓગણીસ મે સુધીમાં રાજકીય ફેરફારની વાત કરતા હતા અને ઘણા રાજકીય નેતાઓ ખુશ થઈને સામે ચાલી અંબાલાલ ભવિષ્યવાણી કરે તેના દાખલા આપી રહ્યા છે.